ને મિત્રો, આજ છે મારા ભાઈનો હેપી બર્થડે. તો અત્યારે હું ક્યાં આવ્યો તમને ખબર? આ જો પહાડની ઉપર સૌથી શાંત જગ્યા. તમારે દુનિયાની સૌથી શાંતિ જોતી હોય ને ત્યાં આવી જવાનું. આજ મારો ભાઈનો બર્થડે હતો અને આજ બાર વાગ્યા પછી મારા બેનનો બર્થડે છે. ને મારો પ્લાન એ છે કે બધાય પહેલા છે ને મારે એને વિશ કરવાની છે. બાર વાગીને એક મિનિટ થઈ જાય ને ડાયરેક્ટ હું એને વિશ કરી નાખી, હેપી બર્થડે એમ કરી નાખી. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો આપણે આજ સવાર પડી ગઈ છે, એ પણ હર્ષની હારે. કાલે આવ્યા હતા આપણા હર્ષના આતાની ઘેરે. હવે અત્યારે ના સી કા હર્ષ? ક્યાં છીએ આપણે? આતા કા આતાની ઘેરે. બાકી મારા ભાઈ જો અહીંયા ઊભો થઈ ગયો છે.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં ને? આપણા વિડીયો જોતા મજામાં હોય.
આપણો અહીંયા બાગડ બિલ્લો જો અહીંયા ઊભો તો પાલતો બિલ્લો કા હર્ષ? પાલતો બિલ્લો છે ને આપણો. આપણા તેજલભાઈ તૈયાર થાય છે ભાગવું ને.
હા,
આપણે પાછું ઓલું મંદિરે જવાનું છે, આપણે પહાડની ઉપર છે ને એની ઉપર.
રોણિયા ટીમ ગઈ.
હા, ના જવાનું છે, તો જલ્દી તૈયાર થઈ જાવ. હાલો. ને મિત્રો, આજ છે મારા ભાઈનો happy birthday.
Thank you, thank you. જે હેપી બર્થડે કહે છે એને thank you ને તને thank you.
Thank you.
ખ્યાલ આવે ને તો હાજે આપણે એવું લાગે ને તો કાંઈક કેક તો કટિંગ કરશું, પણ જેવો સમય.
હા, ટાઈમ રહેશે તો કરશું કેક કટિંગ.
હમ
અહીંયા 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 અહીં કરે. આપણો ચા આવી ગયો છે. મારે તો કઈ પીવાનું થતો નથી, કારણ કે બે વાર પીધો ચા વધી જાય.
છેલ્લો સા
તેજલ ભાભી, મારો ચા વધી જાય.
થોડોક લ્યો, થોડોક
બે વાર પીધો, એક સાંજે પીધો ને સવારમાં પીધો, તો હવે મારે નથી પીવો, મારને પીવો.
ભલે ને સાંજે પીધો થોડો.
હવે તમે પી જાઓ, તમારે પીવો હોય તો.
મને એમ થાય દવ ન્યા તો લ્યો.
તો ફૂઈને મામાને દઈ ગયો. પેલા દઈ આવો, પેલા મોટાને દેવાય, પછી નાનાને દેવાય. તો હાલો મિત્રો, હવે નીકળીએ. હાલો મામા, આવજો, અમે જઈ. આવજો હવે આટો મારવા. હાલો ભાગી. તો મિત્રો, અત્યારે હું ક્યાં આવજો તમને ખબર? આ જો પહાડની ઉપર સૌથી શાંત જગ્યા. તમારે દુનિયાની સૌથી શાંતિ જોતી હોય ને ત્યાં આવી જવાનું. એટલી બધી તો શાંતિ ન કહેવાય, પણ તમારે દુનિયાની એંશી ટકા કહી દઉં, એંશી ટકા શાંતિ જોતી હોય ને આ પહાડની ઉપર આવી જવાનું.
પણ અહીંયા અહીંયા
બોલ.
પણ આવા સમય તડકાનું નહીં, સાંજે આમ સાંજનો સમય હોય, પાંચ છ વાગે ઢુકડું અહીંયા ખુરશી નાખીને બેહો ને એવી મજા આવે
હા, સવારમાં વહેલા હાર કા હાનનું પાંચ છ વાગે
ને. ને હંમેશા એ યાદ રાખવાનું, વિડીયો ક્રિએટર છે શું છે આપણે વીડિયો ક્રિએટર, એટલે હંમેશા ધ્યાન રાખવાનું કે તડકો કઈ બાજુ છે, એટલે એ બાજુ કોઈ દી કેમેરો રાખવાનો નહીં, કારણ કે મોઢું હરખું તારું આવશે નહીં.
વીડિયો ક્રિએટર. હમ
अच्छा, हमको सिखा रिया है।
એવું નથી કે હું તને જ કહું છું, હું જે વિડીયો ક્રિએટર છે, જેટલા યુટ્યુબર છે, જેટલા ઇન્ફ્લુએન્સર છે, બધાને હું ખાસ સૂચના જણાવવાનું કે હંમેશા જો આ રીતનો સીન લો ને એટલે મારું મોઢું બરાબર ન આવે, કારણ કે તડકો વાહે હોય.
હમ
હવે આ બધું જુઓ ઘટ્યા કાંઈ. તો મિત્રો આ વસ્તુને ખાસ નોંધ લેવી. હવે તમે જો
આ પાછો થોડોક આઈફોન છે એટલે થોડોક કેવરાવે નહીં, પણ એન્ડ્રોઈડમાં બહુ કેવરાવે.
લાગી ગયું. અત્યારે છે ને મંદિરની અંદર આપણે આવી ગયા છીએ, કારણ કે હું જ્યારે મારા સાસરાને ઘરે જાઉં ને ત્યારે છે ને આ મંદિર અહીંયા વચમાં આવે રેડી, એટલે હું ખાસ અહીંયા તો આવું જ હતી, કારણ કે અહીંયા આવે ને કાંઈક અલગ જ સુકૂન મળે, મજા આવે ને દર્શન થઈ જાય માતાજીના મેલડીમાંના. તો જરા મેલડીમાંનો ફોટો અને હમણાં જ પાછું બનાવ્યું. અહીંયા ખાલી આમ મઢી જેવું જ હતું પહેલાં તો, પણ અત્યારે આમ મંદિર બનાવી નાખ્યું મસ્ત એનું. ને હર્ષ જો જય જય કરે, બળી ન જાય દર્શન, બળી ન જાય.
હા, બાકી હા, જય જય.
જય જય કરતો હર્ષ, જય જય કરતો.
જય જય અહીંયા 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 અહીંયા.
મિત્રો અત્યારે અમે છે ને ફોટા પાડતા હતા ને તો ત્યાં જ ભાભી રીહાઈ ગયા. જો કાક હું શું આમ તો રોવે મોઢું ઉતાડી ગયા. આમ જો હતા.
મિત્રો તો ફોટા પાડતા છે ને ત્યાં રિહાઈ ગઈ. હવે મારે ફોટા પાડવાના છે, શું કરવું? આવો સમય ક્યારેક મળે આપણને, પછી આવી જગ્યાએ કે આવી નહીં કાંઈ ફોટા પડે નહીં મિત્રો. હવે તમે જ કહો આમાં કોનો વાંક છે, મારો કે આનો?
તો મિત્રો અત્યારે આયા અહીંયા અગિયાર વાગી ગયા છે ને અહીંયા ઘણા બધા ફોટા પાડી લીધા, ઘણા બધા વિડીયો ઉતારી લીધા, ઘણું બધું કરી નાખ્યું ને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે. હાલો આપણી ગાડી તૈયાર છે અહીંયા. તો મિત્રો અત્યારે ટાઢાપુરની આવી ગઈ છે સોડા. મારા ભાઈ જો અત્યારે પીવે છે.
ઠાડા પડે ને તડકાની
હા તડકાની ટાઢાપુરની. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ ને આવતા વહેતા જો સોડા મળી ગઈ પીવા, ઠંડી ઠંડી. વાહ વાહ ઠંડી ઠંડી. આમ તો જો તડકો કેટલો બન્યો હમણાં, તડકો બહુ થવા મળ્યો હમણાં. પી લઈ ગઈમાં ઠંડી ઠંડી છે, પેટ ઠંડુ થઈ જાય, મસ્તી મજા આવશે. તો મિત્રો અત્યારે અમે આ હિસકો લેવા થાવડો હિસકો હર્ષ હાટુ, હર્ષને હિસકો ખાવા હાટુ. મારા ભાઈ અત્યારે ઉપર ચડી ગયો છે બધા મળીને એ બાંધવા મળ્યો. ચાલા દેખાતા ને જોવાય દેખાય ચડી ગયો છે ને બાંધે છે આવડો હિસકો. તો ફાઇનલી આપણો હિસકો લાગી ગયો છે ને હર્ષભાઈ જો બેસી ગયા છે. હા હા ગીત ગાતો, હા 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 ગાતો, એને મજા આવી ગઈ લાગે, ખુશ થઈ ગયો. તાન ચડે હવે હિસકો ખાધા જ કરશે, હવે એને મજા જ આવવા કરશે. હર્ષ હા મજા આવે? હા એમ કે હા બોલ તો હા. તો મિત્રો અત્યારે પાંચ વાગવા આવી જશે અને અમે અત્યારે વિડીયો શૂટિંગ કરીએ છીએ મારા ભાઈનો ટેકનિકલનો ચેનલ બનાવી છે ને નવી, એના તો મારા ભાઈનો વિડીયો શૂટિંગ કરવાનો છે. તો મેં આ બધું આ કેમેરા કેમેરા બધું સેટ કરી નાખ્યું છે, હવે ડાયરેક્ટ વિડીયો ઉતારવાનો છે. હાલો ઉતારવો ને, હાલો શરૂ કરી દઈએ.
કરી દઈ શરૂ. હાલો ફર્સ્ટ વિડીયો આવવાનો છે આપણો ટેકનિકલમાં. એમાં કાંઈ જાજુ શીખવાડતો નથી, પણ એમાં ખાલી છે ને બતાવું છું કે એમાં કઈ કઈ રીતના વિડીયો આવશે, શું છે શું નહીં એ રીતનું. અને તમે ન જોયો તો એ વિડીયો જોઈ આવો જલ્દી, લિંક ઇન ડિસ્ક્રિપ્શન.
તો મિત્રો અત્યારે હાથ થવા આવી ગઈ છે ને અત્યારે જો વાદળા, આજે વાદળા નથી, આજ વરસાદ નથી આવવાનો. ને મારા ભાઈને જોઈ બધી બેઠા, કેમ કે અત્યારે સુધી વિડીયો બનાવો.
વિડીયો ઓલો છે ને આગળ ઓલો એ બનાવતા હતા ને ટેકનો વિડીયો એ બનાવતા હતા ને એ તો બનાવી નાખ્યો છે, આખો બની ગયો છે કમ્પ્લીટ ક્યાં સમજો. અને અત્યારે પાછા કોમેડીના વિડીયો હતા બનાવવા બધા, તો એક એક વિડીયો બનાવી નાખ્યો છે અને આ બીજો બનાવ્યો છે. હવે મેળ આવે ને તો ત્રીજો બનાવી નાખું છે. આ ત્રીજો બની જાય ને તો તો થઈ જાય, બીજું કઈ નહીં.
અત્યારે અનિતા દૂધ લેવા જઈ છે, એ આવે નહીં પેલા બનાવી નાખો, બનાવી નાખો ને.
હા બનાવી નાખીને પછી ચા પીવી પડે, ચા.
શું કેવું તમારે?
હાલો ચા પીવા.
બસ એટલું જ.
બીજું તો શું કહું,
વિડીયો કેવા લાગે? બનાવ્યા કે કેટલા બનાવે એ તો કહીજો માણસને.
બે બન્યા અને ત્રીજો બનાવવાનો છે.
મૂડ છે બનાવવાનો?
હા.
એનું હું મૂળ હોય, હા મગજ મેક છે એ. હા એ માન માન બનાવવું મિત્રો, માન માન બનાવવું, પછી માન માન બનાવવા આવે જેવી તેવી એક્ટિંગ કરે, હું મને માથું
આવડે એવી કરું, તમને આવડે એ તમે કરો, મને આવડે એવી.
હાશ, તો ફાઇનલી મિત્રો બાર વાગવામાં છે ને ખાલી પાંચ જ મિનિટની વાર છે અને પાંચ મિનિટ પછી હું છે તમને ખબર છે, મારી મોટી બેનનો બર્થડે. આજ મારા ભાઈનો બર્થડે હતો અને આજ બાર વાગ્યા પછી મારી બેનનો બર્થડે છે. ને મારો પ્લાન એ છે કે બધાય પહેલાં છે ને મારે એને વિશ કરવાની છે. બાર વાગીને એક મિનિટ થઈ જાય ને ડાયરેક્ટ હું એને વિશ કરી નાખી, હેપી બર્થડે એમ કરી નાખી, એટલે મારો ચેલેન્જ પૂરું થઈ જાય ને બધાય પહેલાં મારે એને વિશ કરવાની છે. તો બેન, તો આ વિડીયો જોતી હોય ને તો ધ્યાન રાખજે, મેં તને વિશ કરી હો, મને કાંઈક ગિફ્ટ આપવું પડશે. હા, ગિફ્ટ તારે મને આપવું પડશે. હું વાતો કરું યાર, મારે એને મારે એને ગિફ્ટ આપવાની હોય, એનો બર્થડે છે. તો હાલો કાંઈ વાંધો નહીં, એનો મેં ફરમાઈશનો વિડીયો બનાવી નાખ્યો છે. ફરમાઈશનો વિડીયો ઠેઠ કાલ પમદી પહેલાં જ બનાવી નાખ્યો હતો, પણ એડિટિંગ મેં ઠેઠ અત્યારે કર્યું, બોલો. તો એ ફરમાઈશનો વિડીયો છે ને અનિતાની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જાય. તમે હજી ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યું હોય અનિતાની આઈડી તો એ જલ્દી ફોલો કરી આવો યાર, શું કરો તે. ને અત્યારે એ ફરમાઈશનો વિડીયો આવી ગયો છે મારા બેનનો, ને એ તમે વોચિંગ કરી જ નાખશો. તો હાલો આ વિડીયોની તમે એડિટિંગ કરી નાખ્યું છે, ખાલી એન્ડિંગ જ બાકી હતું. પણ એન્ડિંગ કર્યા પહેલાં તમે સાંદા મામાના દર્શન કરી લો. રાતની રાત્રિના સાંદા મામા દર્શન કરી લીધા. તો હાલ હવે એન્ડિંગ કરી જ નાખીએ. પણ બેન ધ્યાન રાખજો, બધા પહેલાં મેં તને વિશ કરી હેપી બર્થડે, આમ બાર વાગે ઠેઠ તારી હાટું થઈ ગયું, બોલ. તો હાલ હવે આ વિડીયોને આજ એન્ડ કરી દઈએ. તમને પસંદ આવી ગયો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હજી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તમે યાર શું કરો, જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો મળી બીજા વ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.